મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના કમાણા રોડ ઉપર આવેલી ઝૂંપડપટ્ટીના દબાણો દૂર કરવાની કામગીરી કર્યા બાદ નગરપાલિકા તંત્ર દ્વારા મહિનાઓ પહેલા વેપારીઓને પણ નોટિસો ફટકારવામાં આવી હતી અને દુકાનો આગળના વધારાના વરંડા અને શેડ તથા છજા બહાર કાઢીને દબાણો કરવામાં આવ્યા હતા, જેને પણ નગરપાલિકા દ્વારા નોટિસો આપીને આ દબાણો દૂર કરવાની ચીમકી આપી હતી. પરંતુ હવે જ્યારે કમાણા રોડ ઉપર આવેલી ગરીબોની ઝૂંપડપટ્ટી દૂર કરવાની કામગીરી કરી હતી, તો પછી આ વિસ્તારમાં આવેલા માર્કેટોની દુકાનોના વેપારીઓને નોટિસો આપી હતી. જ્યારે ટ્રાફિકને નડતરરૂપ ઝૂંપડપટ્ટી દૂર કરવાની કામગીરી કર્યા પછી આ વેપારીના છજાના દબાણો દૂર થશે ખરા કે પછી? આ અંગે વેપારીઓએ પણ પોતાના પ્રતિભાવો આપ્યા હતા. રિપોર્ટર પ્રકાશ સોની, વિસનગર.
નમસ્કાર સાહેબ, આ દબાણ બધું હટાવ્યું વાઘરીયાનું બધું આગળ સ્કૂલથી તો એક ચોકડીથી બી ચોખ્ખું કરતા હોય તો આગળના શેડ બેડ જે બધું ગાડી તો અમે તૈયારી, અમે અમારા શેડ કાઢવા માટે તૈયારી. આગળ બી બે વાર કાઢ્યા હતા પણ કોઈ આવ્યું નહોતું. અને તમે અરજી આલે ભાઈ આવતા નહીં એટલે અમને તકલીફ પડે. તમે જે હોય ચોખ્ખું કરી દે એકવાર સાહેબ, એક ચોકડી સુધી ચોખ્ખું કરો, બે બાજુ શેડ ગળાવી દે, બધું જે કરવા ગાડવું હોય ગાડી કાઢો. દુકાન કાપવી હોય તો અમે તૈયારી, તમારે 5-10 ફૂટ જે દુકાન કાપવી કાપો, અમે તૈયારી.
આ બાબતે નોટિસ આપેલી છે કોઈ?
નોટિસ આપેલી, બે વખત નોટિસ આપેલી છે.
છતાં હજી તોડવા નથી આવ્યા?
નોટિસ આપી પછી આવતા નહીં, અમને ખોટા હેરાન કરી આ લોકો. અમે ધંધોલી બેડા અમને હેરાન કરી ઘડીએ ઘડીએ. એટલે મહેરબાની કરી સાહેબ, શેડ ગળાવો, દુકાન કાપે દુકાને કાપો, અમે તૈયારી, અમે welcome, ગમે ત્યારે આવો સાહેબ. ખાલી અમને 2 દિવસ પહેલાં જાણ કરો.